Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો સત્યાવીસમો અધ્યાય, તેની પહેલી કલમ. ત્યાં પ્રભુના વચનમાં ગીત કરતા એવું કહે છે, યહોવા મારું અજવાળું તથા મારું તારણ છે, હું કોનાથી બીવું? યહોવા મારા જીવનનું સામર્થ્ય છે, મને કોનો ભય લાગે? વલાઓ, આ ગીત કરતા દાઉદ પોતાના જીવનની અંદર એક એવા અનુભવમાંથી પસાર થયો કે જ્યાં તે સંકટથી ઘેરાયેલો હતો, જ્યાં વેરીઓ તેનો જીવ લેવા માટે તાકી રહ્યા હતા, જ્યાં મૃત્યુ જાણે કે તેની રાહ જોઈ રહ્યું હોય, અને એવી પરિસ્થિતિઓ કે જ્યાં તેના પોતાના તેનાથી વેગળા થઈ ગયા હતા. અને એ બધી પરિસ્થિતિઓમાં ભયના માહોલ વચ્ચે તે કહે છે કે હું કોનાથી બીવું? અને વલાઓ, વચનની અંદર એવું લખવામાં આવ્યું છે કે જો ઈશ્વર મારા પક્ષમાં છે તો પછી મારી સામે કોણ? ખ્રિસ્તમાં મારા વાલા પરમેશ્વરના પ્રિય લોકો, આપણો પ્રભુ આપણા અંધકારને અજવાળામાં ફેરવી શકે છે. આપણા પરમેશ્વર કે જે આપણા છોડાવનાર, આપણા ઉદ્ધાર કરતા પ્રભુ ઈસુ છે, કે જે પરમેશ્વર આપણે સારું યુદ્ધ કરે છે, આપણે સારું તે અદ્ભુત કામો કરે છે, અને એ પરમેશ્વર કે જેના પર મારે અને તમારે ભરોસો રાખવાનો છે. ચાહે પ્રતિકૂળ પરિસ્થિતિઓ હોય, ચાહે જીવનમાં પડકારો ચાલી રહ્યા હોય, ચાહે જીવનની અંદર એવી અણધારી આફતો હોય કે જેની અંદર માણસ નાસીપાસ થઈ જાય, પરંતુ આપણે તો આપણા જીવનના સામર્થ્ય આપણા સર્વશક્તિમાન પ્રભુ પરમેશ્વર ઉપર મારે અને તમારે વિશ્વાસ રાખવાનો છે કે જે પ્રભુ મને અને તમને પ્રેમ કરે છે. એમણે દાઉદને અદ્ભુત રીતે તેના શત્રુઓથી છોડાવ્યો. પ્રભુએ તેનો જીવ મૂલ્યવાન ગણીને તેને એવી પરિસ્થિતિઓમાંથી બચાવ્યો કે જે જગ્યાઓ પર બીજું કોઈક વ્યક્તિ કદાચ જેની પાસે કોઈ આશા ના હોત તો તે મરણ પામી હોત, પરંતુ દાઉદે તો પોતાની આશા પ્રભુ પર રાખી. દાઉદે તો પરમેશ્વરને પોતાનો ખડક અને કિલ્લો કહ્યો અને તેણે કહ્યું કે તે મારી સંતાવાની જગ્યા છે. વહાલાઓ, આપણા પરમેશ્વર એના પર ભરોસો રાખનાર વ્યક્તિઓને ઓળખે છે. આપણા પ્રભુ એવા વ્યક્તિઓને ઓળખે છે કે જે સંકટના સમયે તેનું શરણ સ્વીકારે છે. શું આજે મને સાંભળનારમાંથી કોઈ વ્યક્તિ પોતાના જીવનની કોઈ પરિસ્થિતિઓને લઈને ભયભીત છે? શું તેમને પોતાના ભવિષ્યની કે પોતાના પરિવારની એવી કોઈ ચિંતા થઈ રહી છે કે અમારું આ પરિસ્થિતિઓમાં શું થશે? ત્યારે હું પ્રભુનો સેવક આપને કહીશ કે તમે જો સર્વશક્તિમાન પ્રભુ પરમેશ્વરને તમારા જીવનનું અજવાળું ને તારણ બનાવ્યા છે, તો તમારે કોઈથી પણ ભયભીત થવાની જરૂર નથી. યશાયા એકતાળીસ અને દસમાં લખ્યું છે, તું બીશમાં, કેમ કે હું તારી સાથે છું. વાલાઓ, જો ઈશ્વર આપણા જીવનનું સામર્થ્ય છે તો આપણને કોઈ પણ બાબત માટેનો ભય ન લાગવો જોઈએ. અને તમને આજે હું પ્રભુનો સેવક કહેવા માંગુ છું કે તમારે કોઈ પણ એવી બાબતોથી ડરવાની જરૂર નથી કે મારા જીવનના સંબંધમાં આ પરિસ્થિતિમાં હું શું કરીશ. પ્રભુ તમારા પક્ષમાં છે, એ તમારા માટે ઊભા રહેશે, એ તમારા માટે અદ્ભુત કાર્ય કરશે. અને પ્રભુ ઈશ્વરે કહ્યું છે કે તમે તમારા હૃદયને વ્યાકુળ થવા ન દેશો, તમે તેમના પર વિશ્વાસ રાખો અને એ પ્રભુ તમને પ્રેમ કરનાર પરમેશ્વર હંમેશા તેમનો હાથ તમને આપીને તે તમને દોરશે અને ચલાવશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, આજના સુંદર દિવસના માટે તમારો આભાર. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના છે કે આજે પ્રભુ એવી કોઈ વ્યક્તિ કે જેને પોતાના ભવિષ્યની ચિંતા હોય, એવી કોઈ વ્યક્તિ કે જે આજે જીવનની કોઈ એવી પરિસ્થિતિથી નાસીપાસ થઈ ગઈ હોય, તો પ્રભુ તમે આજે તમારા પવિત્ર વચન દ્વારા તેમની સાથે વ્યવહાર કરો અને તેમના જીવનના સંબંધમાં અદ્ભુત અને મહાન કાર્ય કરો. પ્રભુ ઈશ્વરના નામે માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.